૨૯મી જુલાઈ ૨૦૨૪, સોમવાર. ઈસુ જ પુનરુત્થાન છે, માટે આ જીવનમાં એમના પર શ્રદ્ધા રાખનાર આપણા સ્વર્ગસ્થ સ્વજનો હવે ઈસુના પુનરુત્થાનને કારણે પુનરુત્થાન પામ્યા છે. તેઓ અનંત જીવન ભોગવે છે. મર્યાદિત જીવન જીવનાર આપણે અમર્યાદિત જીવન જીવનારા આપણા સ્વજનોને આ ચર્મચક્ષુ દ્વારા ના ભાળી શકીએ. આપણે જેઓ જીવીએ છીએ તેઓને માટે પણ ઈસુના આ મહા આશ્વાસનના શબ્દો ફાયદાકારક છે. આપણું વર્તમાન જીવન ઈસુ પરની શ્રદ્ધાને કારણે છે અને આપણું ભાવિ અનંત જીવન પર ઈસુની ઉપરની શ્રદ્ધાને કારણે જ છે. ઈસુ લાઝરસને પુનર્જીવતો કરીને આપણી શ્રદ્ધાને માત્ર ઈસુના શબ્દોમાં જ નહીં પણ ઈસુના કાર્યોમાં દ્રઢભૂત કરે છે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પ્રભુ ઇઝરાયેલીઓને મૂર્તિ પૂજાના ઘોર પાપની માફી આપે છે. પાપ મૃત્યુ લાવે છે, પાપની માફી પુનર્જીવન લાવે છે. જૂના કરારમાં પ્રભુ જે કરે છે તે જ નવા કરારમાં ઈસુ બૃહદ માત્રામાં કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.